બગસરાના સેવક પર થયેલા હુમલા બાદ રાજકારણ ગરમાયું મંત્રી કુંવરજીભાઈ બાવળિયાનું નિવેદન નમસ્કાર હું સુરભી 발વા આપ જોઈ રહ્યા છો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ બગદાણાના આ સમાચાર જોઈએ વિસ્તાર બગદાણાના સેવક પર થયેલા હુમલા મામલે હવે રાજકારણ ગરમાયું રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પોલીસની કામગીરી ઢીલી હોવાનું સ્વીકારીને નિવેદન આપ્યું ઘટનાને પગલે મંત્રી બાવળિયા મહુવાની હનુમંત હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા નવનીતભાઈને મળવા પહોંચ્યા આ પહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ હોસ્પિટલની મુલાકાત લઈ ચૂક્યા છે ઘટનાને લઈને રાજકીય ઘમાસાણ તેજ બન્યું અને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ થોડા દિવસ પહેલાં બગદાણાના સેવક નવનીતભાઈ બાલદિયા ઉપર એક જીવલેણ હુમલો થયો એ ઘટના સમગ્ર ગુજરાત માટે ખૂબ આઘાતજનક છે અને આવી ઘટનાઓ થવી ન જોઈએ કોઈ પણ સમાજ માટે હોય આવી ઘટનાઓ ના થવી જોઈએ એવી હું આપના માધ્યમથી લોકોને વિનંતી કરું છું પણ જ્યારે અહીંયા નવનીતભાઈને મળ્યા આ વિસ્તારમાં અને ખાસ કોળી સમાજમાં ખૂબ મોટો રોષ છે ત્યારે એમની જે ફરિયાદ હતી એ ફરિયાદના આધારે એમની અપેક્ષા મુજબ પોલીસ વહીવટી તંત્ર દ્વારા તપાસ ના થઈ હોય એવો એમનો આક્ષેપ એના આધારે અમારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અહીંયા આવી અને અમારા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈએ સરકારમાં રજૂઆત કરીને પીઆઈને અહીંયાથી એ ફરિયા એમની પાસે તપાસ લઈ લેવામાં આવી અને બીજા અધિકારીને આ તપાસ સોંપવામાં સોમવારે અમે તમામ ધારાસભ્યો સંસદ સભ્યો અમારા સમાજના સૌ આગેવાનો સાથે મળી અને મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને મળવાના અને આ તપાસમાં જે કોઈ પણ દોષિત હોય એ લોકોને કડક સજા થાય એવી અમે રજૂઆત કરવાના ખાસ કરીને રાજેશભાઈ એક જવાબદાર સાંસદ તરીકે બંને સમાજ વચ્ચે વેર ન બંધાય તે માટે શું વાપરી ખાસ કરીને મેં કીધું એમ કે કોઈ પણ સમાજની સામે આવી ઘટનાઓ આવતી હોય એ દરેક સમાજ માટે આવી ઘટનાઓ ના બનવી જોઈએ એ ચોક્કસપણે એક સમાજના જવાબદાર વ્યક્તિ તરીકે કહું છું હું આહીર સમાજના સવા યુવાનોને પણ કહું છું કોળી સમાજના યુવાનોને પણ કહું છું કે કોઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજા સમાજો માટે કોઈ વયમનુષ્ય ન ફેલાય એવી હું તમારા બધાના માધ્યમથી વિનંતી કરું છું કારણ કે ઘટના છે દુઃખદ છે અને કોઈને ન્યાય જોતો હોય તો એ પોતાનો અધિકાર ન્યાયતંત્ર પાસે માંગી શકે અને એના આધારે હું દરેક યુવાનોને કહું છું કે કોઈ પણ સોશિયલ મીડિયામાં કોઈ વ્યક્તિ કે કોઈ સમાજ માટે કોઈ ટિપ્પણી ના કરે એવી વિનંતી કરું છું